surat ખાતેથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે surat ખાતે કડોદરાનું PHC સેન્ટર ગંભીર રીતે બીમાર હોય તેવું દેખાઈ રહ્યું છે. PHC સેન્ટર પાસે કચરાના ઢગલા અને વરસાદી પાણીનો ભરાવો જામ્યો છે. નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલ છે PHC સેન્ટર. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વરસાદી પાણી ભરાઈ જવાથી મચ્છરોનો પણ ભારે ઉપદ્રવ હાલ જોવા મળી રહ્યો છે. તો પાસેના કચરાના ઢગલાઓમાંથી ફેલાઈ રહી છે તીવ્ર દુર્ગંધ. માખી અને મચ્છરોના ઉપદ્રવથી લોકો પડી રહ્યા છે બીમાર. ડેન્ગ્યુ, મેલેરિયા તેમજ viral ફીવર ફેલાવાની શક્યતા હાલમાં સેવાઈ રહી છે. સારવાર અર્થે આવતા દર્દીઓને રોગમાંથી મુક્તિ મળશે કે કેમ તે જ હાલ સમજાતું નથી, કે પછી આરોગ્ય કેન્દ્રમાંથી વધુ એક બીમારી લઈને દર્દી ઘરે જશે, તેવા અનેક પ્રકારના સવાલો ઉભા થયા છે. જવાબદાર તંત્ર PHC મામલે યોગ્ય પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે કડોદરાનું PHC સેન્ટર ખુદ જ ગંભીર રીતે બીમાર હોય તેવું સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે.